દેવાયત ખવડે ફરી કર્યો મોરે મોરો. તમને જણાવી દઈએ, દેવાયત ખવડે કારના ટક્કર મારી અને સામેની કારને ભાગી અને રોડની સાઈડમાં નાખી દીધી. ત્યારબાદ ધ્રુવરાજ ચૌહાણ નામના વ્યક્તિને તેમના માણસો, દેવાયત ખવડના માણસો પાસે ઢોર માર મરાયો અને સાથે પોલીસ ગુનો પણ નોંધાયો છે. અત્યારે જાણવા એ પણ મળી રહ્યું છે કે દેવાયત ખવડ બહાર ગેરહાજર છે અને ફરાર છે. સૌથી મોટા સમાચાર કહી શકાય. અત્યારે આખી ઘટના માહિતી જણાવી દઈએ. દેવાયત ખવડે ક્યાંક ને ક્યાંક ફરી એકવાર પહેલાં જેવો કાંડ કરી દીધો હોય તેવું લાગી રહ્યું છે કહી શકાય, કારણ કે પહેલાં પણ દેવાયત ખવડ ચર્ચામાં આવી ચૂક્યા છે અને ફરી એકવાર એવી જ રીતે ચર્ચામાં આવી રહ્યા છે. ફોર્ચ્યુનર અને ક્રેટા ગાડી વચ્ચે ટક્કર મારી. દેવાયત ખવડ પાસે ફોર્ચ્યુનર હતી. જાણવા મળી રહ્યું છે કે 5થી 6 વાર ક્રેટા ગાડી સામેના વ્યક્તિની જે હતી તેને ટક્કર મારી અને રોડની સાઈડમાં ફગાવી દીધા બાદ દેવાયત ખવડના જે માણસો હતા તે ઉતરી અને તેમને માર મારવા લાગ્યા હતા. સમાચાર મુજબ આવી જાણકારી મળી રહી છે અને અત્યારે દેવાયત ખવડ ફરાર છે. પોલીસ ગુનો નોંધ્યો છે અને આગળની તપાસ કરવામાં આવી રહી છે. દેવાયત ખવડ વિશે તમારો વિચાર કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. જય હિન્દ, વંદે માતરમ.